હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT series જોઈએ છીએ. એમાં આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 14 પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્ન ખૂબ જ મહત્ત્વના છે. જો તમે તે પ્રશ્નો ના જોયા હોય તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના 15મા પાઠના વેરી મોસ્ટ આઈએમપી 32 પ્રશ્નો જોવાના છીએ. અને દોસ્તો, આજનો પાઠ એટલો મહત્ત્વનો છે ને કે તમે વાત જ ના પૂછો. આ 32એ 32 પ્રશ્નો અલગ અલગ બધી જ પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે. એટલે આજના પ્રશ્નો તમારે મારા ખ્યાલથી બે વાર તો જોઈ જ લેવો જોઈએ, એટલે કે આ વિડીયોને બે વાર જોઈ જ લેવો જોઈએ. કેમ કે દોસ્તો, ખૂબ જ મહત્ત્વનો પાઠ છે. પાઠનું નામ છે ભારતીય બંધારણ. 15મા પાઠનું નામ છે ભારતીય બંધારણ અને 32 પ્રશ્નો છે આમાં, અને 32એ 32 પ્રશ્નો અલગ અલગની બધી જ પરીક્ષામાં પૂછાયેલ છે. આ બધા જ પાઠમાંથી ખૂબ જ મહત્ત્વનો પાઠ કહી શકી. અને દોસ્તો, આમાંથી મારા ખ્યાલથી 2થી 3 પ્રશ્નો તો બેઠે બેઠા પૂછાશે જ, કેમ કે દોસ્તો પાઠ્યપુસ્તકના પ્રશ્નો છે એટલા માટે. અને દોસ્તો, લાસ્ટ સુધી બની રહેજો. લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે. અને દોસ્તો, લાસ્ટ સુધી બન્યા રહેવું જ પડે, કેમ કે દોસ્તો આજનો પાઠ તો ખૂબ જ મહત્ત્વનો છે, તમને ખબર જ છે. અને એ પણ પાછો પાઠ્યપુસ્તકનો પાઠ છે, એટલે ખૂબ જ મહત્ત્વનો બની ગયા છે તમારી માટે, એટલે લાસ્ટ સુધી તો બન્યા રહેવું પડે. તો ચાલો દોસ્તો, જોઈએ આજના ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠના આવી જ રીતે મહત્ત્વના પ્રશ્નો જોઈએ છીએ. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે કે ચેનલ સાથે જોડાઈ જજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજના ખૂબ જ મહત્ત્વના ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના 15મા પાઠના મોસ્ટ આઈએમપી 32 પ્રશ્નો. પ્રશ્ન 1, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ડૉક્ટર ભીમરાવ આંબેડકર. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. પ્રશ્ન 2, લોકશાહીનું મહત્વનું પાસું શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સ્વતંત્રતા. લોકશાહીનું મહત્વનું પાસું સ્વતંત્રતા છે. પ્રશ્ન 3, બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે કેટલી સમિતિઓની રચના કરવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 23. બંધારણ ઘડતરની પ્રક્રિયા કરવા માટે 23 જેટલી સમિતિઓ રચવામાં આવી હતી. પ્રશ્ન 4, લોકોનું લોકો દ્વારા લોકો માટે ચાલતું શાસન એટલે શું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લોકશાહી. લોકોનું લોકો દ્વારા લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. પ્રશ્ન 5, બંધારણના નિર્માણ વખતે મતાધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, 21 વર્ષ. બંધારણના નિર્માણ વખતે મતાધિકાર માટે 21 વર્ષ જેટલી ઉંમર નક્કી કરવામાં આવી હતી અને પછી સુધારો કરીને 18 વર્ષ કરી હતી. પ્રશ્ન 6, નીચેનામાંથી કોને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખાવી ના શકાય?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, એક પણને નહીં. એટલે કે દોસ્તો, બધા જને ઓળખાવી શકાય છે. બંધારણના ઘડવૈયા તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને, જવાહરલાલ નહેરુને, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને પણ ઓળખવામાં આવે છે. પણ દોસ્તો, આપણે ડૉક્ટર બાબા સાહેબને વધુ ઓળખીએ છીએ બંધારણના ઘડવૈયા તરીકે. પ્રશ્ન 7, દેશમાં કોઈ સાથે પણ ધર્મ, જાતિ, લિંગ અને રંગના આધારે કોઈ સાથે પણ પક્ષપાત કે ભેદભાવ ન કરવા એ નાગરિકના કયા હકમાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સમાનતાના હકમાં. દેશમાં કોઈ સાથે પણ ધર્મ, જાતિ, લિંગ અને રંગના આધારે કોઈ પણ સાથે પક્ષપાત કે ભેદભાવ ન કરવા એ નાગરિકોના એટલે કે સમાનતાના હકોમાં આવે છે. પ્રશ્ન 8, ઈસવીસન 1976ના 42મા બંધારણીય સુધારાથી આમુખમાં કયો શબ્દ ઉમેરાયો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બિન સાંપ્રદાયિક. ઈસવીસન 1976ના 42મા બંધારણીય સુધારાથી આમુખમાં બિન સાંપ્રદાયિક નામનો શબ્દ ઉમેરવામાં આવ્યો છે. પ્રશ્ન 9, બંધારણ સભામાં કેટલા સભ્યો હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 389 જેટલા. બંધારણ સભામાં 389 જેટલા સભ્યો હતા. પ્રશ્ન 10, ભારતે કઈ શાસન પદ્ધતિ અપનાવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લોકશાહી. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. પ્રશ્ન 11, બંધારણમાં 1989માં કેટલામો સુધારો કરવામાં આવ્યો હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન સી, 61મો. બંધારણમાં 1989માં 61મો બંધારણીય સુધારો કરવામાં આવ્યો હતો. પ્રશ્ન 12, બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ ક્યારે કરવામાં આવ્યો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન બી, ઈસવીસન 1976માં. બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ ઈસવીસન 1976માં કરવામાં આવ્યો હતો. પ્રશ્ન 13, કોઈપણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રણાલિકાઓ, મૂલ્યો વગેરે જાળવી રાખવાની અને વિકાસ કરવાની સ્વતંત્રતા કયા હક મુજબ મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક મુજબ. કોઈપણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રણાલિકાઓ, મૂલ્યો વગેરે જાળવી રાખવાની અને વિકાસ કરવાની સ્વતંત્રતા તે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક મુજબ મળે છે. દોસ્તો, આઈએમપી બધા પ્રશ્નો છે, યાદ રાખજો. પ્રશ્ન 14, ધર્મ અને સંપ્રદાયની દ્રષ્ટિએ ભારત કેવો દેશ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બિન સાંપ્રદાયિક. ધર્મ અને સંપ્રદાયની દ્રષ્ટિએ ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. પ્રશ્ન 15, વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ભારત દેશનું. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ ભારત દેશનું છે. પ્રશ્ન 16, બંધારણ દિવસના અવસરે એટલે કે અવસર પર ખાસ કરીને કોને યાદ કરવામાં આવે છે? તો દોસ્તો, આના આન્સર આવશે ઓપ્શન ડી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને. બંધારણ દિવસના અવસર પર ખાસ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરવામાં આવે છે. એટલે દોસ્તો, તેમને બંધારણના ઘડવૈયા તરીકે પણ આપણે ઓળખીએ છીએ. પ્રશ્ન 17, નવું બંધારણ ક્યારે અમલમાં મૂકવામાં આવ્યું હતું? નવું બંધારણ ક્યારે અમલમાં મૂકવામાં આવ્યું હતું? તો દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન એ, 26 જાન્યુઆરી 1950.
નવું બંધારણ 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂકવામાં આવ્યું હતું. પ્રશ્ન 18, બંધારણ ઘડતર માટે કેટલી બેઠકો મળી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 166 જેટલી. બંધારણ ઘડતર માટે કુલ 166 જેટલી બેઠકો મળી હતી. પ્રશ્ન 19, ભારતમાં કયો દિવસ મૂળભૂત ફરજ દિન તરીકે ઉજવવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 6 જાન્યુઆરીના રોજ. દોસ્તો, ભારતમાં 6 જાન્યુઆરીના રોજ મૂળભૂત ફરજ દિન તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન 20, બંધારણ અમલી બન્યાના કેટલા વર્ષ પછી બંધારણમાં 61મો સુધારો કરવામાં આવ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 39મો. દોસ્તો, આ જીપીએસસીમાં પ્રશ્ન પૂછાઈ ગયો. બંધારણ અમલી બન્યાના કેટલા વર્ષ પછી બંધારણમાં 61મો સુધારો કરવામાં આવ્યો? તો દોસ્તો, 39 વર્ષ પછી, યાદ રાખજો. પ્રશ્ન 21, બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 9 ડિસેમ્બર 1946ના રોજ. બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1946ના રોજ મળી હતી, ખાસ યાદ રાખજો. પ્રશ્ન 22, બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. પ્રશ્ન 23, ભારતમાં સામાન્ય રીતે દર કેટલા વર્ષે ચૂંટણી યોજાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 5 વર્ષે. ભારતમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણી યોજવામાં આવે છે. દોસ્તો, અમુક ચૂંટણી 2.5 વર્ષે પણ યોજવામાં આવે છે, તે મારા ખ્યાલથી તમને ખ્યાલ જ હશે. પ્રશ્ન 24, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, બંધારણીય ઇલાજના હકને. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણીય ઇલાજના હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે. પ્રશ્ન 25, કયો દિવસ માનવ હક દિન તરીકે ઉજવવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 10 ડિસેમ્બરના દિવસને. દોસ્તો, 10 ડિસેમ્બરના રોજ માનવ હક દિન તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન 26, નવું બંધારણ ક્યારે તૈયાર થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 26 નવેમ્બર 1949ના રોજ. નવું બંધારણ 26 નવેમ્બર 1949ના રોજ તૈયાર થયું હતું. તો દોસ્તો, નવું બંધારણ અમલમાં ક્યારે આવ્યું? તો દોસ્તો, આપણે આગળ પ્રશ્ન જોઈ ગયા, 26 જાન્યુઆરી 1950ના રોજ. યાદ રાખજો, 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું હતું. પ્રશ્ન 27, બંધારણમાં સુધારા પછી મતાધિકાર માટેની ઉંમર કેટલી નક્કી કરવામાં આવી? તો દોસ્તો, મેં તમને આગળ જણાવી દીધી હતી અને આન્સર આવશે ઓપ્શન ડી, 18 વર્ષ. બંધારણમાં સુધારા કર્યા પછી મતાધિકાર માટેની ઉંમર 18 વર્ષ નક્કી કરવામાં આવી હતી. તો દોસ્તો, સુધારા પહેલાં 21 વર્ષ હતી, યાદ રાખજો. પ્રશ્ન 28, જેમાં લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર કેવું કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પ્રજાસત્તાક. જેમાં લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર એટલે પ્રજાસત્તાક રાષ્ટ્ર. પ્રશ્ન 29, બંધારણની શરૂઆત શેનાથી થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આમુખથી. બંધારણની શરૂઆત આમુખથી થાય છે. દોસ્તો, આજના જ બધા જ પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે, એટલે મારા ખ્યાલથી બે વાર રીડ કરી જ લેવા જોઈએ. તમને ખબર જ હશે કે મને આવડે છે, છતાં પણ બે વાર વાંચી લેવા જોઈએ, કેમ કે દોસ્તો, આમાંથી જ પ્રશ્ન 2થી 3 આવવાની ચાન્સ પૂરેપૂરી રહેલી છે. પ્રશ્ન 30, બંધારણ દિવસની ઉજવણી દર વર્ષે ક્યારે કરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 26 નવેમ્બરના દિવસે. બંધારણ દિવસની ઉજવણી દર 26 નવેમ્બરના દિવસે કરવામાં આવે છે. પ્રશ્ન 31, કેટલા વર્ષથી નીચેની ઉંમરના બાળકો પાસેથી મજૂરી કરાવવી એ ગુનો છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, 14 વર્ષ. દોસ્તો, 14 વર્ષથી નીચેની ઉંમરના બાળકો પાસેથી મજૂરી કરાવવી એ ગુનો છે. પ્રશ્ન 32, સંઘીય શાસન વ્યવસ્થામાં કેટલા પ્રકારની રચના કરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 2. સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારની રચના કરવામાં આવે છે. દોસ્તો, આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી 15મો પાઠ એટલે કે ભારતીય બંધારણના 32 પ્રશ્ન જોઈ નાખ્યા છે. દોસ્તો, 32 32 પ્રશ્ન ખૂબ જ મહત્વના છે, એટલે એકવાર બીજી વાર હજી જોઈ જ લેજો. કેમ કે દોસ્તો, અમુક જે પહેલી જ વાર વાંચતા હોય તો તમને એમ થતું હોય કે આ પ્રશ્ન મને આવડે છે, છતાં પણ ક્યારેક આપણે ભૂલ થઈ જતી હોય છે, તેની માટે કહું છું, એટલે જોઈ લેજો. અને દોસ્તો, આ પ્રશ્નો આપણે જોઈએ તેમાંથી હવે એક તમને વિધાનવાળો સ્ટાર પ્રશ્ન બનાવી આપું છું. તેનો જવાબ તમને નેક્સ્ટ વિડીયોમાં એટલે કે મળી જશે. અને અત્યારે તેનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવો છે, હું તમને રાઈટ આન્સર નેક્સ્ટ વિડીયોમાં જણાવી દઈશ. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો યોગ્ય વિધાનો તમારે જણાવવાના છે. તો પહેલો વિકલ્પ છે કે પહેલું વિધાન છે, બંધારણ સભામાં કુલ સભ્યો 389 હતા. બીજું વિધાન છે, બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે 21 સમિતિઓની રચના કરવામાં આવી હતી. ત્રીજું વિધાન છે, બંધારણ સભાના પ્રથમ અધ્યક્ષ રાજેન્દ્ર પ્રસાદ હતા. અને ચોથું વિધાન છે, મુસદ્દા સમિતિના અધ્યક્ષ બાબા સાહેબ આંબેડકર હતા. તો દોસ્તો, આ ચાર વિધાન છે. ચાર વિકલ્પમાંથી તમારે રાઈટ વિકલ્પ કયો છે કે યોગ્ય વિધાન કયું છે તે તમારે જણાવવાનું છે. તો ઓપ્શન આપ્યા છે, ઓપ્શન એ પહેલું અને બીજું, ઓપ્શન બી પહેલું, બીજું, ત્રીજું અને ચોથું, ઓપ્શન સી પહેલું, ત્રીજું અને ચોથું અને ઓપ્શન ડી પહેલું અને ચોથું. એટલે યોગ્ય એટલે કે રાઈટ એટલે કે સાચા વિધાનો તમારે જણાવવાના છે. તો દોસ્તો, આનો રાઈટ આન્સર તમારે કમેન્ટમાં જણાવવો છે. આનો રાઈટ આન્સર હું તમને 16મા પાઠના પ્રશ્નોમાં જણાવી દઈશ. અને દોસ્તો, આપણે કાલ એટલે કે નેક્સ્ટ વિડીયોમાં આપણે જે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, એટલે કે 14મા પાઠના પ્રશ્નો જોયા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે હું રાઈટ આન્સર જણાવું છું. તો દોસ્તો, તે પ્રશ્ન હતો, નીચેનામાંથી સાચું વિધાન જણાવો. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, તીડ લીમડામાંથી નાની એટલે કે તીડ લીમડો નામની વનસ્પતિ ખાતા નથી. તો દોસ્તો, એક આ તીડ એટલે કે તીડ લીમડો નામની વનસ્પતિ ખાતા નથી તે વિધાન એક જ સાચું હતું, એટલે કે ઓપ્શન એ, બી, સી ખોટા હતા. તો દોસ્તો, પહેલામાં શું આવશે કે તો આપત્તિને ત્રણ પ્રકારો નહીં, આપત્તિને બે પ્રકારોમાં વહેંચવામાં આવે છે. મહામારી કોરોના વાયરસની શરૂઆત ભારતમાં નહીં, ચીનમાંથી થઈ હતી અને દાવાનળ આપત્તિ માનવ સર્જિત નહીં, કુદરતી છે, એટલે યાદ રાખી લેજો. તો અને દોસ્તો, આજનો સ્ટાર પ્રશ્ન કે 15મા પાઠનો સ્ટાર પ્રશ્ન આપ્યો તેનો જવાબ તમે કમેન્ટમાં જણાવજો, તે તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. અને દોસ્તો, આવા જ મહત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.